અવિનાશભર્યું સ્વાગત છે. અહીં તમારી માટે મેલડી માતાની એક પ્રેરણાદાયક વાર્તા રજૂ છે, જે જીવનમાં આત્મવિશ્વાસ, શ્રદ્ધા અને પરિશ્રમની મહત્વતા દર્શાવે છે. એક ગામમાં એક ગરીબ ખેડૂત રહેતો હતો. તેનું નામ હતું રામુ. રામુ ખૂબ મહેનતુ અને સદ્ભાવનાવાળો હતો, પરંતુ ભાગ્યે એના જીવનમાં કદી સુખ આવ્યું નહીં. ખેડૂત ખેતરમાં કડકડતું પસીનો વહાવતો, છતાં ફળ ઓછું મળતું. એક દિવસ તેણે વિચાર્યું કે મારા ભાગ્ય બદલાવવા માટે હવે મારે માં મેલડીની શરણે જવું પડશે. તે ભક્તિભાવે મેલડી માતાના મંદિર પાસે જઈને પ્રાર્થના કરી, હે માં મેલડી, હું મારા જીવનમાં અનેક પ્રયત્નો કર્યા, પણ સફળતા નથી મળી. હવે તારી શરણું છું, મને માર્ગદર્શન આપ. મેલડી માતા રાતે રામુના સપનામાં આવી અને કહ્યું, બેટા, તારો રસ્તો બરાબર છે, પણ તારી શ્રદ્ધામાં અડગતા નથી. સાચો પરિશ્રમ ત્યાગ વિના અને શ્રદ્ધા વિના ફળ આપતો નથી. આજેથી તું સત્ય, નિષ્ઠા અને શ્રદ્ધાથી કાર્ય કર. હું તારી સાથે છું. રામુ તે દિવસથી નવા ઉત્સાહથી કામ કરવા લાગ્યો. હવે તે ખેતરમાં ઓછા નહીં, વધુ સમજદારીથી મહેનત કરતો. તેણે કુદરતી ખેતી શીખવી, ગામમાં અન્ય ખેડૂતોની પણ મદદ કરવા લાગ્યો. અહીંયાથી માતાની કૃપાથી થોડા સમયમાં તેની જમીનથી બહુ સારું ફળ મળવા લાગ્યું. તે હવે ગામનો સૌથી સફળ ખેડૂત બની ગયો. તેણે માતાનું ભવ્ય મંદિર પણ બંધાવ્યું, જ્યાં લોકો આજે પણ તેમની આરાધના કરે છે. મેલડી માતા કહી જાય છે કે શ્રદ્ધા, નિષ્ઠા અને સચ્ચાઈથી જો કોઈ કાર્ય કરવામાં આવે તો સફળતા જરૂર મળે છે. દુઃખના સમયમાં હાર ન માનવી, દરેક કસોટી પાછળ એક આશીર્વાદ છુપાયેલો છે. દેવીય શક્તિ માત્ર ચમત્કાર નહીં, પણ